નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી કરજણ તાલુકા તરફ જતા આંતરરાજ્ય ધોરીમાર્ગ મકાન નવીનીકરણનું કામ શરૂ કરાયું હતું. શિનોર તાલુકાના સાધલીથી કરજણના રાજ્ય માર્ગ મકાનના સ્ટેટ હાઈવેના નવીનીકરણનું કામ આજે તારીખ 11 ફેબ્રુઆરી 2025 મંગળવારે સવારથી સાધલીથી કરજણ સુધીનું રોડનું નવીનીકરણ કામ શરૂ થતાં આ પંથકમાં આનંદની લહેર વ્યાપેલ છે. શિનોર તાલુકાના સાધલીથી કરજણનો રાજ્ય હસ્તકનો રસ્તો છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં ખખડધજ અસંખ્ય ખાડાઓ પાડ્યા હતા અને બગડી ગયો હતો. વારંવાર તંત્રને રજૂઆતો કરવા છતાં કરજણ શિનોરના ધારાસભ્યની સતત રજૂઆત કર્યા પછી આજે અંદાજે રૂપિયા 14 કરોડના ખર્ચે આ રસ્તાનું કામ મંજૂર થયું હતું. સાધલીથી કરજણ જેની એજન્સી નક્કી થતાં આજરોજ તારીખ 11 ફેબ્રુઆરી 2025 સવારે સાધલી મુકામેથી તમામ મશીનરી, માલ સામાન સાથે અને વડોદરા સ્ટેટ વિભાગના એન્જિનિયર ન્યુસીપ પટેલ અને એસઓ કૌશિક પટેલની રૂબરૂ દેખરેખ હેઠળ શરૂ કરાયેલ છે. આ તબક્કે કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષય પટેલ, વિકાસ પટેલ, શિનોર તાલુકા પ્રમુખ સંકેત પટેલ તથા તેમની ટીમ તાલુકા પંચાયત શિનોરની સાધલી બેઠક માટે પ્રચાર માટે આવી હતી. તેઓએ આ કામગીરીની શરૂઆત જોતા એન્જિનિયર તથા કોન્ટ્રાક્ટરને આ રોડ ગુણવત્તાયુક્ત બનાવવા હાકલ કરવામાં આવી છે અને તેઓની કામગીરીને બિરદાવી હતી. સાધલી પંથકમાં આનંદની ખુશી દેખાઈ હતી. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.